નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી બજાર ભાવની માહિતી આપતી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, તમે અમારી આ બજાર ભાવની માહિતી આપતી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન પણ જરૂરથી દબાવી દેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા કપાસ બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસ બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, વાત કરીએ જામનગર માર્કેટ યાર્ડ 1100થી 1500 રૂપિયા, ભાવનગર 1251થી 1457 રૂપિયા, બોટાદ 1175થી 1505 રૂપિયા. આગળ વાત કરીએ મહુવા તો 1020થી 1450 રૂપિયા, વિસનગર 1300થી 1470 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો તો લખતર 1396થી 1469 રૂપિયા, સિદ્ધપુર 1280થી 1487 રૂપિયા. આગળ વાત કરીએ જસદણ તો 1300થી 1460 રૂપિયા. બાબરા માર્કેટયાર્ડની વાત કરીએ મિત્રો તો 1420થી 1526 રૂપિયા, બહુચરાજી 1370થી 1446 રૂપિયા. વાંકાનેર માર્કેટયાર્ડની વાત કરીએ મિત્રો તો 1200થી 1508 રૂપિયા, વડાલી 1340થી 1499 રૂપિયા, હળવદ 1301થી 1488 રૂપિયા, ધંધુકા 1155થી 1483 રૂપિયા, જેતપુર 730થી 1206 રૂપિયા. વાત કરીએ મિત્રો કાલાવાડ માર્કેટયાર્ડ તો 1300થી 1515 રૂપિયા, સાવરકુંડલા માર્કેટયાર્ડ 1310થી 1495 રૂપિયા, વિસાવદર માર્કેટયાર્ડ 1314થી 1446 રૂપિયા, અમરેલી 992થી 1515 રૂપિયા. વાત કરીએ મિત્રો જામજોધપુર તો 1300થી 1521 રૂપિયા. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.